BAYAD તાલુકા તેમજ શહેર વિસ્તારમાં ઠેર ઠેર ગૌરી વ્રત તથા જયા પાર્વતી વ્રતનો ઉત્સાહભેર કુંવારી કન્યાઓ દ્વારા આરંભ કરવામાં આવ્યો છે, જેમાં કન્યાઓ 5 દિવસ ઉપવાસ કરી ભગવાન શંકરની તથા નાની બાળાઓ ટોપલીઓ વાવેલ જવારાની પૂજા અર્ચના કરતી હોય છે. વ્રતના પ્રારંભે નાની બાળાઓ વાંસની છાબડીમાં માટી અને ખાતર નાખી ઘઉં, જવ, તુવેર, ડાંગર, જાર, તલ અને ચોખા જેવા 7 ધાન નાખી જવારા ઉગાડવામાં આવે છે અને 5 દિવસ તેની પૂજા અર્ચના કરતી હોય છે. જ્યારે કન્યાઓ વહેલી સવારે ભગવાન શંકરના મંદિરે જઈ પૂજા અર્ચના કરી મા ગૌરીના આશીર્વાદ મેળવે છે. તેમજ શુક્રવારે મોટી તેમજ બાળકીઓના ગૌરી વ્રતનો પ્રારંભ થયો હતો, જેમાં વહેલી સવારથી જ બાયડ તાલુકામાં શિવજીના મંદિરોમાં બાળકીઓ મોટી સંખ્યામાં પૂજા અર્ચના કરવા માટે મોટી સંખ્યામાં જોવા મળી હતી. તેમજ ચોયલા ખાતે આવેલ શિવજી મંદિરમાં હજારોની સંખ્યામાં બાળકીઓ ગૌરી વ્રત નિમિત્તે જોવા મળી હતી.
અહીંયા ગૌરી વ્રત નિમિત્તે, જયા પાર્વતી વ્રત નિમિત્તે આજે બધી નાની બાળકીઓ અહીંયા વ્રત કરવા માટે આવી છે અને આ વ્રતનું ઘણું જ મહત્ત્વ છે અને આખા ગુજરાતમાં આ વ્રત થાય છે અને તેમાં જયા પાર્વતી વ્રત એટલે કે સારા ઘરની પ્રાપ્તિ થાય, સારું ઘર પ્રાપ્ત થાય એવી કામના સાથે છોકરીઓ અહીંયા આવે છે અને એમની મનોકામના માતાજી દ્વારા પૂર્ણ થાય છે. પાર્વતી માતાનું આ વ્રત છે અને આ વ્રત જે કરે છે તેની મનોકામના અવશ્ય થાય છે.